સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે 8/1/2025 ને બુધવાર, પોષ સુદ નોમ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે બપોરે 2:27 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની દસમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે અશ્વિની. અશ્વિની નક્ષત્ર આજે સાંજે 4:30 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ભરણી નક્ષત્ર ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સિદ્ધ. સિદ્ધ યોગ આજે રાત્રે 8:24 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સાધ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે કૌલવ. કૌલવ કરણ આજે બપોરે 2:27 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિની અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. મિત્રો, આ મેષ રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાની રાશિ મેષ ગણાશે. આ મેષ રાશિ 9 તારીખે રાત્રે 8:47 પૂર્ણ થાય છે. ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મેષ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લેવી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો. આખો વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે બુધવાર છે, બુધવાર પ્રમાણેનું શુકન કરી લો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ એક્ઝામ આપવા માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની શક્તિની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો, દરેક કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે ખાસ કરીને આવું કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો આજનું સુકન કરીને જજો. આજનું સુકન કરીને જશો તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકશે. આજના દિવસે તમે ઘરેથી નીકળો છો ત્યારે વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળો, એ પણ આશીર્વાદ લઈને નીકળો. પિતૃના ફોટાને પગે લાગી લો, ઘરમાં દેવસ્થાનમાં વંદન કરી લો, ભગવાનને પ્રાર્થના કરો કે હું જે કામ કરવા જઈ રહ્યો છું મારી સાથે સારી સફળતા પ્રાપ્ત થઈ શકશે. આજે ગાયને જે લોકોને રાહુ ખરાબ ચાલતો હોય, જેને બુધને લગતી તકલીફ હોય, વ્યાપાર ધંધામાં પ્રોબ્લેમ આવતો હોય, એ લોકો આજે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવા જોઈએ. એનાથી રાહુ અને બુધ બે પ્રસન્ન થતા હોય છે. પાવૈયા મળી જાય છે સામે કિન્નર, એ લોકોને પણ કઈ દાન દક્ષિણા આપી દો, એ લોકોને આશીર્વાદ લઈ દો તો પણ ભાગ્ય બદલાઈ શકતું હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. તે સમય આપણે જોઈ લઈએ. આજે સવારે 6 થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે.
તેમજ સવારે 10:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 3થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને સાંજે 7:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ જો મિત્ર આજે તમારી કોઈની પણ વસ્તુ ખોવાઈ ગઈ કે ચોરાઈ ગઈ તો પ્રયત્ન કરવાથી 9 દિવસમાં મળી શકે, બાકી શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે, વેપાર વ્યવસાય માટે, ઇન્ટરવ્યુ આપવા માટે, જમીન, મિલકત, પ્રોપર્ટી, વાહન, ગાડી વગેરે ખરીદી કરી શકાય છે. આજે ખાસ કરીને વેપારી ભાઈઓ માટે સરસ દિવસ છે. એ લોકો જે કંઈ ખરીદી કરે ફરી પાછી વારે ઘડીએ ખરીદી કરવાનો યોગ ઊભો થાય, એટલે જે વારે ઘડીએ કરવાથી વધુ ધન પ્રાપ્ત થતું હોય એવા વેપાર ધંધા આજે કરી શકાય છે. આજના દિવસે નવા વસ્ત્ર પહેરવાથી ઘરમાં સારા પ્રસંગો આવે, પણ તમારો સ્વભાવ ઉતાવળિયો થઈ જશે, જેના કારણે મોટું નુકસાન પણ થઈ શકે. આવું બધું જે ફળ છે આજે સાંજે 4:30 સુધીમાં મળે. પરંતુ મિત્રો આજે સાંજે 4:30 થી લઈ આવતીકાલે બપોરે 3:08 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કરેલા કાર્યની અંદર ખરીદી કરેલી હોય કે વસ્તુ તો લાંબો સમય સુધી ભોગવી શકાતું નથી. ઘણી શક્યતા એવી બનતી હોય છે કે એ વસ્તુ ચોરાઈ જવાની શક્યતા ઘણી બધી રહેતી હોય છે. એટલે જોખમવાળી વસ્તુની ખરીદી આ વખતે કિંમતી વસ્તુની જે વસ્તુની ખરીદી કરવાનો હોય તે આ સમયગાળા દરમિયાન તમે ન કરો તો સારું. આ સમયગાળા દરમિયાન આપણે કોઈ પણ પ્રકારની ખરીદી કરીએ, વેચાણ કરીએ છીએ યા કોઈ પણ કાર્યનો આરંભ કરીએ છીએ તો એનાથી એ સુખ લાંબો સમય સુધી નથી રહેતું. માટે આજે બપોર પછીનો જે સમય છે તે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. નથી ખરીદી કરવા માટે, નથી વેચાણ કરવા માટે, નથી ઇન્ટરવ્યુ આપવા માટે. કોઈ પણ પ્રકારના કાર્યનો આજથી શરૂઆત ન થાય તે વધારે યોગ્ય રહેશે. આજના દિવસે જો તમે નવા કપડાં ધારણ કરો છો, નવા વસ્ત્ર ધારણ કરો છો તો તમારા છુપા પ્રેમ સંબંધો પકડાઈ જવાનો ભય રહેશે. તમારી સાથે કોઈ છલ કપટ કરી શકે છે, તમને કોઈ મોટું નુકસાન પહોંચાડી શકે છે. જે આજે નવા વસ્ત્ર ધારણ કરીએ તો મોટે ભાગે ક્યાંક ભૂલી જવાતા હોય છે, કપડાં ક્યાંક ફસીને ફાટી જતા હોય છે યા ધોબીને ત્યાં રહી જતા હોય છે, એવી ઘટના વધારે ઘટિત થતી હોય છે. આવું બધું જે ફળ છે એ આજે તમને સાંજે 4:30 થી લઈ આવતીકાલે બપોરે 3:08 સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર પોષ માસે શુભે શુક્લ પક્ષે અષ્ટમ્યાયામ સૌમ્યવાસરણિતાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.